ઈદ-ઉલ-અઝહાની મુસ્લિમ બિરદારોએ ખાસ નમાજ અદા કરી. ઈદગાહ અને મસ્જિદોમાં સવારથી જ બંદગી માટે મુસ્લિમો બિરદારો ઉમટ્યા. ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર હઝરત ઇબ્રાહીમ અલૈહિ સલામ અને તેમના વાલા પુત્ર હઝરત ઇસ્માઇલ અલૈહિ સલામની યાદમાં આજે મુસ્લિમ બિરદારો દ્વારા ઈદ ઉલ અઝહાની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. સૌરાષ્ટ્રભરમાં આજે ત્યાગ અને બલિદાનના પર્વ બકરી ઈદની ભારે ઉમંગભેર ઉજવણી કરવામાં આવી હતી. આજે સવારથી જ ઈદગાહ અને મસ્જિદોમાં નમાજ માટે અબાલ વૃદ્ધો અને નવયુવાનો ઉમટી પડ્યા હતા અને શ્રદ્ધાભેર ખુદાની બંદગી કરી દુઆ માંગી હતી. બાદમાં એકબીજાને ઈદની શુભેચ્છા પાઠવી હતી. સૌરાષ્ટ્રમાં આજે સવારથી જ રાજકોટ, વાંકાનેર, ધોરાજી, વેરાવળ, માંગરોળ, કોડીનાર, ઉના, જૂનાગઢ, જામનગર, જેતપુર, બાબરા, બગસરા, મહુવા, રાજુલા સહિતના શહેરોમાં મસ્જિદોમાં બહુ મોટી સંખ્યામાં ઇબાદત બંદગી માટે મુસ્લિમ બિરદારો ઉમટી પડ્યા હતા અને ઈદની નમાઝ અદા કરી એકબીજાને ગળે મળીને ઈદની મુબારકબાદી પાઠવી હતી. રિપોર્ટર અબ્દુલ ઘાંચી, ઉના.